તો આ સમસ્યા માત્ર નવસારીની નથી, પરંતુ ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ આ પ્રકારની સમસ્યા જોવા મળી રહી છે. વડોદરામાં પણ કઈ આ પ્રકારની હાલત છે. વડોદરામાં પણ ખુલ્લી ગટરોના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તુલસીવાડી રામદેવ પીરની ચાલી પાસે ખુલ્લી ગટર જોખમી બની શકે છે લોકો માટે. નવસારીમાં જે ઘટના બની એવી વડોદરામાં પણ બની શકે છે જો તંત્ર ન જાગ્યું તો. સ્થાનિકોએ લોખંડનો પલંગ મૂકીને અત્યારે તો ગટરને કોર્ડન કરી દીધી છે, પરંતુ આ કામ તંત્રનું છે જે સ્થાનિકો કરી રહ્યા છે. સંવાદદાતા રૂપેશ વડોદરાથી આપણી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, નવસારીમાં જે દુઃખદ ઘટના બની છે કે ખુલ્લી ગટરમાં બાળકી પડી ગઈ ને આજે તેનો મૃતદેહ મળ્યો છે, આવી સમસ્યા વડોદરામાં પણ ઠેર ઠેર જોવા મળતી હશે. અને અત્યારે તો જે રીતે કહ્યું કે પલંગ મૂકીને કોર્ડન કરી દીધો છે, પણ આ કામ ખરેખર તંત્રનું છે જે નથી કરતું.
બિલકુલ હિનાજી, આપની વાત ચોક્કસ બિલકુલ સાચી વાત છે. તંત્રનું કામ છે જે સ્થાનિકો કરી રહ્યા છે. તંત્રને સરકાર રૂપિયા ચૂકવે છે, રૂપિયા ક્યાં જાય છે એ મોટો સવાલ છે. આ પ્રકારે લોકોને જો હિનાજી બિલકુલ ત્યાં આગળ જે ખાડો છે એ અંદર 25 ફૂટની ગુફા છે. આ ખાડો એટલે કેટલા જણનો ભોગ લે, અંદર ગુફા જેવું નીકળ્યું છે, અંદર ખાડાની અંદર ગુફા જેવું છે.
અચ્છા,
આ તો સારું છે કે બિચારા સ્થાનિકોએ પલંગ મૂકીને કોઈ વ્યક્તિ રાતના અંધારામાં પડી ના જાય અથવા પૂરપાટ વાહન ચાલક આવશે પડી ના જાય એના આળાસ મૂકીને એક બચાવવાનો પ્રયાસ કર્યો છે. આ જાડી ચામડીના સત્તાધીશો ક્યાં છે? આજે જે ઘટના, જે દીકરીએ જીવ ગુમાવવો પડ્યો એ બી સત્તાધીશોની અનાવડત અથવા ભૂલને કારણે અથવા મેળા પીણાને કારણે દીકરીને જીવ ગુમાવવો પડ્યો છે.
તો સમજો રૂપેશ કે જો વરસાદ થાય ને ત્યાં પાણી ભરાઈ જતું હોય ને કદાચ કોઈને ખ્યાલ ના હોય તો આ તો મોટી દુર્ઘટના થઈ શકે છે.
આ ગુજરાતની દીકરી.
જેમ તમે કહ્યું કે એક મોટી ગુફા જેવો છે આ તો.
બિલકુલ બિલકુલ, ચોક્કસ ચોક્કસ, તમારી વાત બિલકુલ સાચી છે. મોટી દુર્ઘટના જરૂર સર્જાય, કારણ કે આમ પણ બોટકાંડથી બી બોધપાઠ નથી લીધો. સરકાર બોધપાઠ લેવા માંગતી નથી.
હમ
થોડી ઘણી પેલું બિલકુલ દિલગીરી બતાવી દે છે અને થોડી ઘણી કામગીરી બતાવી દે છે કે મેં આટલું આટલું કર્યું, ત્યાર પછી સબ ચલતા હૈ, સબ ભૂમિ ગોપાલ કી, કોઈને કશી પડેલી નથી. અહીંયા ઘડી આ જે પ્રકારની ગટર છે, કોઈ બીજું અત્યારે કોઈ વિદેશમાં હોત, કોઈ પાશ્ચાત્ય કન્ટ્રીમાં હોત તો તાત્કાલિક આના પર એક્શન લેવાઈને આ કામ પૂરું થઈ ગયું હોત. પણ આ કામ હજી 24 કલાક 48 કલાક થયા, જેસે તે તેસે તે, એટલે લોકોએ કંટાળીને છેલ્લે પલંગ મૂક્યો. આ પલંગ મૂકવો પડે કેટલી મોટી દુઃખની વાત છે.
હમ
આડાશો તો મૂકે, પલંગ મૂક્યો બિચારા હોય કંટાળીને કે ભાઈ અંદર કોઈ ગુફા, અંદર રાતના પોળ કોઈ પડે, અંદર 25 ફૂટની અંદર ગુફા છે, તો કઈ જશે માણસ, કઈથી મળવાનો છે?
હમ અચ્છા.
આ ન કરે નારાયણ, ઘટના ના બને.
હમ
પણ બેન, આપની વાત હું બિલકુલ સહેમત છું કે તંત્ર નથી જાગતું.
હમ
જી
જી, પણ રૂપેશ, તો પછી તંત્રએ પ્રી મોન્સૂન કામગીરીને લઈને કામ શું કર્યા છે વડોદરામાં?
પ્રી મોન્સૂન કામગીરી લઈને કામ કર્યા છે ને, પેપર પર કામ કર્યા છે, ના કઈ છે, ના તો કહેવાનું જ નહીં, પેપર પર કામ કર્યા છે.
હમ
તમારા ફૂટપાથો સારા બન્યા છે, જે ફૂટપાથ પર જે પથરા હતા એ પથરા કાઢીને નવા ફૂટપાથ બનાયા, એ કર્યા છે ને. એટલે એમના માટે કામ કર્યા છે, પ્રજા માટે નહીં.
હમ
એકના એક પથ્થર તોડીને 5 વખત નાખવા, 5 વર્ષની અંદર 2 વખત પથ્થર નાખવા, 5-5 7-7 લાખનું પોળોનું એવું બજેટ હોય, જે પથ્થર 3 વર્ષ પહેલા નાખ્યા હોય પથ્થર પાછા ફરી નાખવાના, આ બધા પૈસા છે.
હમ
એ લોકોને એવું લાગે કે આ વિકાસ છે, પણ એ થોડો કે વિકાસ કે પ્રી મોન્સૂન છે. આ દેખાડવાનું કે રોડ રસ્તા હતા, પણ રોડ રસ્તા કયા?
હમ
તો કે ભાઈ કોઈ એરિયાનો એક પથરા નવા નાખ્યા. આ સિવાય કશું આ લોકોએ કોઈ કામગીરી નહીં. દૂષિત પાણીની સમસ્યાઓ, મકાનો તોડી રહ્યા છે. એ લોકોએ ગઈકાલે કોર્પોરેશન પાલિકાની કચેરીમાં ખાવા બનાવ્યું રાત્રે, હિનાજી રાત્રે ખાવાનું પાલિકાની કચેરીમાં બનાવ્યું.
હમ
આ પ્રી મોન્સૂન શું?
હમ
કયું પ્રી મોન્સૂન?
હમ
એક બાજુ એમસીવીસીઆર વાળા ત્રાસ કે તમારી પાસે આ નથી, તમારી પાસે આ નથી કરીને વાહન લોકોને હેરાન કરે, ઘરોના લોકોને. બીજી તરફ આ રીતે રોડ રસ્તા રીતે ખુલ્લા મૂકીને જતા રહે.
હમ
હજી તો પ્રી મોન્સૂનના ખાડા ખોદેલા છે, એવા કેટલાય વડોદરામાં રસ્તા છે જે ખાડા ખોદેલા છે, હજી પુરાયા નથી. આજે ઝરમરીયો વરસાદ ચાલુ જ છે. કઈ કામગીરી કોણ કોણ કે છે? કયું સ્માર્ટ સિટી, કયું વડોદરા, કયું સ્માર્ટ?
હમ
આ ઓવર સ્માર્ટ સિટી છે જે ભગવાન ભરોસે ચાલે છે. જી.
જી બિલકુલ રૂપેશ, કારણ કે હવે પબ્લિક પણ કઈ કઈને કંટાળી ગઈ છે કે પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર છે અને એ લોકોનો પણ અવાજ નથી સાંભળતા. GSTV પણ સતત તંત્રને અપીલ કરી રહ્યું છે કે કમસે કમ પ્રી મોન્સૂન કામગીરી તમે યોગ્ય રીતે કરો કે આ પ્રકારની ઘટના ન બને. રૂપેશ, જોડાવા માટે, માહિતી આપવા બદલ.